વડોદરા શહેરના મધ્ય વિસ્તારમાં આવેલ વ્યસ્ત મોબાઈલ એસેસરીઝ માર્કેટમાં આજે પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોબાઈલ તથા એસેસરીઝના વેપાર સાથે સંકળાયેલા મરીમાતાના ખાંચા વિસ્તારમાં આવેલા માર્કેટમાં ડુપ્લિકેટ એસેસરીઝ વેચાણ અંગેની માહિતી મળતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. સંબંધિત કંપનીની અધિકૃત એજન્સીના પ્રતિનિધિઓની હાજરીમાં પોલીસે માર્કેટમાં અચાનક રેડ કરી. આ રેડ દરમિયાન અનેક દુકાનોમાંથી શંકાસ્પદ તથા ડુપ્લિકેટ મોબાઈલ એસેસરીઝનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જપ્ત કરાયેલ માલને વધુ તપાસ અને ખરાઈ માટે પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. આ અચાનક થયેલી કાર્યવાહીથી સમગ્ર માર્કેટ વિસ્તારમાં દોડધામ તેમજ ચર્ચાનો માહોલ સર્જાયો હતો. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે વિસ્તૃત તપાસ ચાલુ કરવામાં આવી છે. તપાસ પૂર્ણ થયા બાદ જ જવાબદાર વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું.
जी, एम आई के जैसे यानी काफ़ी एसेसरीज मिली हैं, सब बॉक्स में वही रखे हैं। रेडमी है, फिर एम आई है, फिर पोको है, ये सब डुप्लीकेशन मटेरियल मिले हैं, लेकिन अभी तो जांच बाकी है। धीरे धीरे निकाल रहे हैं और धीरे धीरे जमा कर रहा हूँ।
अब तक कितनी दुकानों में?
जी, चार पांच दुकानों पे आज कार्रवाई हुई है मरी माता के खांचे में।
आपको कुछ इन्फॉर्मेशन थी यहाँ पे मिले?
जी, इंफॉर्मेशन तो पहले से ही यानी जांच के दायरे में होता है, जांच होती है, फिर पुलिस बंदोबस्त लेके कायदे सर डी सी पी से बातचीत करके पेपर फॉलो करके फिर कायदे सर की कार्रवाई करते हैं दुकानों में जाकर।
तो क्या कार्यवाही होगी अगर डुप्लीकेट पकड़ा गया तो?
अब डुप्लीकेट अगर ये सब डुप्लीकेट ही है मिला है तो कॉपीराइट की कार्रवाई होगी।
आपका परिचय?
जी, मेरा नाम राजेंद्र गिरी है, मैं नेत्रिका कंसल्टिंग से हूँ।